હેલો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? Very very good morning.
હા, દ્વારકા નગરીમાં તમારું બધાનું સ્વાગત છે.
સ્વાગત છે.
અને આજે આપણે ધ્વજાજી ચડાવવાના છે. બસ એ જો આવવાની તૈયારીમાં જ છે.
તૈયારી છે,
બસ આવી ગઈ એટલે પછી એ બધા મહેમાનોને આપણે એમની સગવડતા કરી દઈએ. રાજેન્દ્રભાઈને એ લોકો ઓલરેડી આવી ગયા છે, એમને બધાને સુવડાવી દીધા છે.
આવી ગયા છે એને.
અને આપણે જો અત્યારે ચા આવી ગઈ છે, એટલે જો ભાઈ ચાની ચુસ્કી મારી દઈએ અને પછી લાગી જાય આજે કામ પર.
હા,
અને આ ધ્વજાજીના દર્શન કરી લ્યો આપ સર્વ મિત્રો. આ ધ્વજાજી આપણે જો આજે,
આજે તમારે આખો દિવસ ધજાજીના દર્શન જ કરવાના છે.
અને આજે ફૂલ દોડધામી છે અને ફૂલ આનંદે કરવાનો છે.
હા,
બંને વસ્તુ એમ ભેગી જ છે આજે અને ખૂબ મજા આવશે. આજનો બ્લોગ આખો જોજો મિત્રો, આખો, બહુ મજા આવશે, ખૂબ મજા આવશે. ચાલો જલ્દી મળીએ.
તો ચાલો હવે મહેમાનનું સ્વાગત કરવા જઈએ.
ચાલો ચા પીવા.
જો આપણે બસ વાળાની રાહ જોતા હતા ને, બધા આવે છે, બધા આવી ગયા છે ને બધા જો થાકીને લોટપોટ થાય. ટીકું જો. જય દ્વારકાધીશ. આ માર બાબુ છે, અમાર આ માર બેનપણીયું માથું ધોઈ શરૂ કર.
મારો ફોન,
જો કાનાજીને સાથે લઈ આવ્યા છે અને વંદનાબેન જાય છે ગોમતીજી બનાવવા છે. મેં કીધું તમે એને લેતા જાવ. હાલ્યો. જય દ્વારકાધીશ.
Dwarkadhish.
જો હવે બધા ફ્રેશ થઈ ગયા અને હા, આ આ કઈ ફ્રેશ થયેલા લાગે છે?
ફ્રેશ થઈ ગયા, નાસ્તો એ જો ચાલુ થઈ ગયો છે બધાનો.
નહીં, હવે ભૂખ લાગી એટલે વેલા બેસી ગયા
આ
એ આમે એનું લેટ જ હોય કામકાજ.
જમવા.
હું
જય દ્વારકાધીશ.
આ મારો દીકરો આવી ગયો. બધાને સરસ મજાનો જેમાં નાસ્તો કરી લઈને એટલે થોડુંક આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય.
હા,
કેમ ગોપાલ?
હા હો. આખી રાત ખેંચીને આવેલા છીએ.
હા, એમ એમ.
જો અમે પણ બેસી ગયા. ભૂખ તો બહુ લાગી હતી એટલે બેન ને વંદનાબેન ને આ દિવ્યા ને વિહાન ને બધા અમે બેસી ગયા છીએ. તમે પણ ચાલો નાસ્તો કરવા. નાસ્તાની શરૂઆત થઈ ગઈ છે.
Three hours later.
જો અમે તૈયાર થઈ ગયા છીએ અને ધજાજીની પૂજન વિધિ કરવાની છે ને હું કેવી લાગુ છું એ કોમેન્ટમાં જરૂર કહેજો અને જય Dwarkadhish કોમેન્ટમાં જરૂર લખજો. અને જો અમારા દીકરાઓ પણ તૈયાર થઈ ગયા છે, બે સરખા કુર્તા પહેર્યા છે અને એ બે ભાઈએ મેચિંગ કર્યા છે પાછું અમારે.
મેં મેચિંગ કર્યું છે ભાઈ, છે ને, બધાય મેચિંગ થીમ બનાવી છે આખી. અને ચલો હવે આપણે પૂજા માટે જઈએ, બરાબર?
બોલો Dwarkadhish ની જય. જય Dwarkadhish.
જય Dwarkadhish, જય દ્વારિકાધીશ.
સર્વા સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદા. નમસ્કારા. શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. જયગદંતશ્ચ કપિલો ગજકર્ણક.
લંબોદરસ્ય વિગતો વિઘ્નનાશો વિનાયક નમોકે.
અસ્મિન કલશે વર્ણં સાંગમ સપરિવારં સાયુધં ગોદાવરી સરસ્વતી
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
બ્રહ્માંડો મહાગણપતયે નમઃ.
મહારાજને નમસ્કાર કરો.
ધ્યાનાર્થ ગંધાક્ષત પુષ્પાણિં સમર્પયામિ. આત્મને નમઃ.
પુષ્પ પધરાવી માતા પિતા ગુરુ મહારાજને નમસ્કાર કરો.
માતૃપિતરો ગુરુચરણ કમલેભ્યો નમઃ. ધ્યાનાર્થ ગંધાક્ષત પુષ્પાણિ વસ્ત્રં સર્વભૂષાદિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે
ભગવાનને વસ્ત્ર અર્પણ કરો. બધા હાથ લગાડો. મયોપપાદિતે તુભ્યં વાસસે પ્રતિગૃહ્યતામ.
દ્વારિકાધીશાય નમઃ. વસ્ત્રં સમર્પયામિ. ઉપવિકં કરતલે વેણુકરે કંકણં
સર્વાંગે હરિચંદનમ સુલલિતાં કંઠે ચ મુક્તાવલી.
દ્વારિકાધીશાય નમઃ.
પૂજાર્થે પુષ્પાણિં સમર્પયામિ.
એક પછી એક પહેરાતા આવો.
તુલસીપત્રાણિ તુલસી હેમરૂપાંચ રત્નરૂપાંચ મંજરે
મમ મોક્ષ પ્રદાતુભ્યમ અર્પયામિ હરિપ્રિયમ.
Dwarkadhish.
Dwarkadhish ની ધજાની પૂજા કરવા બેઠા છીએ કે
સરસ મજાની પૂજા કરાવે છે ભાઈ, અને આનંદ અનેરો છે એમ, એનું વર્ણન ન થાય એમ.
પરાશુભ યદ્ભદ્રં તન્ન આશુભ ઐશ્વર્ય પ્રસાદેન સૌભાગ્યાદિ સત્તો પરોમ.
લે, બાજુમાં ઉભા રહ્યો. હવે તમે બે જણા બાજુમાં ઉભા રહેજો.
વગાડો વગાડો.